ઉનાળામાં લૂથી બચવા આટલા ઉપાય ખાસ કરો. ઉનાળામાં બળબળતા તાપ વચ્ચે હીટવેવથી બચવા માટે દરેક વ્યક્તિએ પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું જોઈએ. જરૂર વિના તડકામાં બહાર નીકળવાનું ટાળવું જોઈએ. ખાસ કરીને બાળકો, સગર્ભા સ્ત્રીઓ, વૃદ્ધો અને બીમાર લોકોએ વિશેષ કાળજી રાખવી જોઈએ. આવી અંગ દઝાડતી કાળઝાળ ગરમી વચ્ચે હીટવેવથી બચવા માટે આટલું ખાસ કરો. જેમાં સૌપ્રથમ પુષ્કળ પાણી પીવાનું રાખો, બહાર તડકામાં કામ સિવાય જવાનું ટાળો. બાળકો, સગર્ભા સ્ત્રીઓ, વૃદ્ધો, બીમાર વ્યક્તિઓનું ખાસ ધ્યાન રાખો. શરીરમાં પાણીનું પ્રમાણ ઘટાડતા ચા, કોફી, સોફ્ટ ડ્રિંક્સ જેવા પીણા કે ભારે આહાર લેવાનું ખાસ ટાળો. લૂથી બચવા આટલું ખાસ કરો. શરીરમાં પ્રવાહીની માત્રા ઓછી ન થાય તે માટે ઘરે બનાવેલા પીણા જેવા કે છાશ, લસ્સી, લીંબુ પાણી, ભાતનું ઓસામણ, નારિયેળ પાણી વગેરેનો ઉપયોગ કરવો. વજન તેમજ રંગમાં હળવા પ્રકારના સુતરાઉ વસ્ત્રો પહેરવા. જો તમે ઘરની બહાર હોવ તો માથાનો ભાગ કપડાં, છત્રી કે ટોપીથી ઢાંકી રાખો. આંખોના રક્ષણ માટે સનગ્લાસીસ અને ત્વચાના રક્ષણ માટે સનસ્ક્રીન લગાવી પ્રાથમિક સારવાર માટેની તાલીમ લો. લૂ લાગવાની સૌથી વધુ સંભાવના છે તેવા બાળક, સગર્ભા, વૃદ્ધ, બીમાર વ્યક્તિ અને વધુ વજન ધરાવતા વ્યક્તિની વિશેષ કાળજી લેવી. કામદાર અને નોકરીદાતાઓએ આટલું ધ્યાન રાખવું. કાર્યના સ્થળે પીવાના ઠંડા પાણીની વ્યવસ્થા કરવી. તમામ કામદાર માટે આરામની વ્યવસ્થા, શુદ્ધ પાણી, છાશ, પ્રાથમિક સારવાર પેટીની વ્યવસ્થા કરવી. કાર્ય કરતી વખતે સીધો સૂર્યપ્રકાશ આવે તેવી સ્થિતિને ટાળવી તેમજ વધુ મહેનત લાગે તેવું કામ દિવસના ઠંડા સમયે ગોઠવવું. બહારની પ્રવૃત્તિઓ માટે વિશ્રાંતિ સમય અને તેની સંખ્યા વધારવી. જે કામદાર વધુ ગરમીવાળા વિસ્તારમાં કાર્ય કરવા ટેવાયેલ નથી તેમને હળવું તેમજ ઓછી અવધિ માટે કામ આપવું. સગર્ભા સ્ત્રીઓ તેમજ શારીરિક નબળાઈ ધરાવતા કામદાર ઉપર વિશેષ ધ્યાન આપવું. કામદારોને હીટવેવ એલર્ટ વિશે માહિતગાર કરી શક્ય હોય ત્યાં સુધી ઘરમાં જ રહી ઘરગથ્થુ ઉપાય કરવા, જેવા કે કાચી કેરી સાથે ડુંગળીનું ધાણાજીરું નાખેલું કચુંબર લૂ લાગવાની શક્યતા ઘટાડી શકે છે. પંખાનો ઉપયોગ કરવો અને ઢીલા અને સુતરાઉ કપડાં પહેરવા. કાર્યાલય કે રહેઠાણના સ્થળે આવતા ફેરિયા કે ડિલિવરી માણસને પાણી પીવડાવવું. કારપુલિંગ અથવા તો જાહેર વાહન વ્યવહારના સાધનોનો ઉપયોગ કરો, જેથી ગ્લોબલ વોર્મિંગ અને ગરમીનું પ્રમાણ ઘટાડી શકાય.
સૂકા પાંદડા, ખેતીનો કે અન્ય કચરો બાળવો નહીં. પાણીના સ્ત્રોતનું રક્ષણ કરવું અને વરસાદી પાણીના સંચયની વ્યવસ્થા કરવી. ઊર્જા કાર્યદક્ષ સાધનો, શુદ્ધ બળતણ અને ઊર્જાના વૈકલ્પિક સ્ત્રોતનો ઉપયોગ કરવો. જો ચક્કર આવતા હોય કે બીમાર હોવ તો તરત જ તબીબી સલાહ લો અથવા ઘરના કોઈપણ સદસ્યને જાણ કરો. ઘરને ઠંડુ રાખવા માટે આટલું કરો. ઘરની દિવાલોને સફેદ રંગથી રંગવી. ઘરમાં ઓછા ખર્ચે ઠંડક મેળવવા માટે કુલ રૂફ ટેકનોલોજી, હવાની અવરજવર માટે ક્રોસ વેન્ટિલેશન અને થર્મોકુલ ઇન્સ્યુલેશનનો ઉપયોગ કરવો. સૂકા ઘાસની ગંજી છત ઉપર રાખવી અથવા છત ઉપર શાકભાજી પણ ઉગાડી શકાય. ઘરની બારીઓ ઉપર સૂર્યપ્રકાશને પરાવર્તિત કરવા માટે એલ્યુમિનિયમ ફોઇલ કવરવાળા પૂંઠા લગાવવા અથવા ઘેરા રંગના પડદા, બારીઓને રંગીન કાચ લગાવો અથવા સનશેડ લગાવો અને ફક્ત એક જ બારી ખોલો. બને ત્યાં સુધી નીચેના માળ ઉપર રહો. લીલા રંગના છાપરા મકાનને કુદરતી ઠંડુ રાખે છે અને એર કન્ડિશનરનો ઉપયોગ ઘટાડે છે. એર કન્ડિશનરનું તાપમાન 24 ડિગ્રી કે તેનાથી વધુ રાખો, જેથી વીજળીનું બિલ ઓછું આવે અને સાથે સ્વસ્થતાનું પણ ધ્યાન રાખી શકાય. નવા ઘરના બાંધકામ વખતે રાબેતા મુજબની દિવાલને બદલે છિદ્રાળુ દિવાલ ટેકનોલોજીનો ઉપયોગ કરવો. જાડી દિવાલનું ચણતર કરવું, જે ઘરને અંદરથી ઠંડુ રાખશે. નીચેથી જાળીદાર દિવાલ ચણતર કરો કે જે ગરમીને અટકાવે અને વધુ હવાને પરસ્પર થવા દેશે. લૂ લાગે તો આ સારવાર કરો. ભીના કપડાનો ઉપયોગ કરવો અથવા લૂ લાગી હોય તે વ્યક્તિના માથા પર પાણી રેડવું. શરીરમાં પાણીનું પ્રમાણ જળવાઈ રહે તે માટે અથવા લીંબુ સરબત જેવું ઠંડુ પાણી આપવું. વ્યક્તિને તાત્કાલિક નજીકના સ્વાસ્થ્ય કેન્દ્ર ઉપર લઈ જવા. જો શરીરનું તાપમાન એક ધારું વધતું હોય, માથાનો અસહ્ય દુખાવો હોય, ચક્કર આવતા હોય, નબળાઈ હોય, ઉલટી થતી હોય કે બેભાન થઈ ગયો હોય તો તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવવી. આટલું ન કરો. બપોરના સમયે તડકામાં જવાનું ટાળવું. ના છૂટકે બપોરના સમયે બહાર જવાનું થાય તો શ્રમ પડે તેવી પ્રવૃત્તિ ન કરવી. ખુલ્લા પગે બહાર ન જવું. આવા સમયે રસોઈ ન કરો. બને તો રસોઈ વહેલા કરી લેવી. રસોડામાં હવાની અવરજવર માટે બારી અને બારણા ખુલ્લા રાખવા. શરીરમાંથી પાણીનું પ્રમાણ ઘટાડે તેવા પીણા જેમ કે શરાબ, ચા, કોફી, સોફ્ટ ડ્રિંક્સ લેવાનું ટાળો. પ્રોટીનની વધુ માત્રાવાળા, મસાલેદાર, તળેલા, વધુ પડતા મીઠાવાળા આહારને ત્યજો. આ ઉપરાંત પાર્ક કરેલા વાહનમાં પાલતુ પ્રાણી કે બાળકોને એકલા ન રાખો. વધારે પડતી રોશનીવાળા વીજળીના બલ્બનો ઉપયોગ ટાળો.
જરૂર ના હોય તો કોમ્પ્યુટર કે બીજા ઉપકરણને બંધ રાખો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.